હેલો નમસ્કાર મિત્રો, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો મજા જશે. આપનું હાર્દિક સ્વાગત છે આજના નવા વ્લોગની અંદર. જય સોનલમાં. આજે સોમવાર થઈ ગયો છે, જુઓ ઉઠ્યા છીએ આગળ અને આજે નોકરીએ નથી ગયા ને આજે ભગત બાપુની પૂર્ણતિથિ છે ને રહ્યા છે. જો અત્યારે તો હાલો જમવા બેસી ગયા છે, સાદો અને રોટલી છે જમવામાં. તો હિરાવી લઈ હિરાવી અને પછી ગામમાં ઘડીક આટો મારવા જવાનું છે, તો જઈશું. સારું, તો આવજો બ્લોગમાં બનાવી રહ્યો. તો મિત્રો હટાણું લેવા માટે અને થોડુંક જવાનું છે વિક્ટર માટે, તો હાલો આપણે જઈએ અત્યારે ગાડી લઈને વિક્ટર બાજુ. જો કે અત્યારે લીંબુ થોડુંક લાવવાનું છે ને ઘીનું ડબલું ને એવું બધું લાવવાનું છે, તો મેં કીધું લેતા આવીએ. તો સારું આપણે વિક્ટર બાજુ જઈએ ને તાવદી બ્લોગમાં બનાવી રહ્યો. તો ભાઈ વિક્ટરથી આવી ગયા છે ઘરે અને વિક્ટરથી આવ્યા ને તો અમારે મસ્ત મજાનો મિત્ર આવી ગયો છે અમારા ગામમાં. આજે ભગત બાપુની તિથિ છે તો અહીંયા ગામમાં જમણવાર છે, તો મિત્ર કે હાલો આપણે હારે જઈએ. તો અમારા લાલભાઈ આવી ગયા છે. શું છે લાલભાઈ, મજામાં?
મજા મજા, આનંદ છે. તમે કહો.
અમારા જાજા દિવસે પાછા મળી ગયા છે. આજ આગળ જ તમારો બ્લોગ મેક્યો છે. જો કે જાજા દિવસે મિત્ર મળ્યો, કારણ કે અમે ભાઈ ભેગા જ હોય ગમે તારે ને હમણાંથી આવ છૂટા પડી ગયા, કામમાં હતા કે કામમાં સડી ગયા ને નકર ભણતા ને બધા એવું કરતા ને તો હારીને હારે જ રહેતા હતા ને અત્યારે છૂટા પડી ગયા પાછા.
હા, એ સાચી વાત છે.
જો આજે ભેગા થઈ ગયા છે ને એની તે ઉત્સાહ થાય છે ને મજા આવે છે કે ગામમાં જાય છે તો હાલો ફટાફટ જઈએ ગામમાં.
જય શ્રી ગામમાં. અને આજે અમારા પરમ પૂજ્ય ભગત બાપુની તિથિ હોય અને ભલામણા આજે ગામમાં ડાયરો હોય રાતે.
તાર હા, અમારા ગામમાં રાતે ડાયરો છે, કદાચ રાજભા ગઢવી આવવાના છે અને 3 વાગે મોરેર બાપુ આવશે, તો એને પણ જોવાનું તમે ચૂકતા નહીં. તો તાલગી વ્લોગમાં બન્યા રહો. તો મિત્રો અમારી સવારે નીકળી ગઈ છે ગામ સુધી જવા માટે અને લાલભાઈ અમારે જો નવી ગાડી લાવેલા છે, ગાડી છે. તો ભાઈ મસ્ત મજાના આવી જાય છે ગામમાં અને જો અહીંયા આયોજન થવાનું છે પ્રોગ્રામ ને એવું બધું. કાગના ફળીએ કાગની વાતો 3 વાગે ચાલુ થાય એ બધું છે ભાઈ. જોઈ લે અત્યારે તૈયારી થઈ રહી છે મસ્ત મજાની, બધા તૈયારી કરે છે ને જો અત્યારે તો કોઈ આવ્યું નથી તો કે જમણવારની બધું ઓલું કરશે ને બધા એમનો આટો મારવા આવે છે, પણ હજી ચાલુ થવાનું વાર છે, ચાલુ થાય તો સારું, ચાલુ થાય ત્યાં પછી આપણે આવીએ. તો ત્યાં સુધી બ્લોગમાં આવીને આવ્યો. તો મિત્રો મસ્ત મજાના આવી ગયા હતા અને ઘડીક હોઈ ગયો તો હોય અને પછી ઘડીક ફિલ્મ જોવા માંડાઈ ગયો તો ભાઈ. અને જો મસ્ત મજાનું ફિલ્મ ને બધું જોઈને હવે અત્યારે વાગી ચૂક્યા છે 5 અને અત્યારે કાગના ફળીએ કાગની વાતો ચાલુ થઈ ગઈ હોય છે. તો ત્યાં મોરેર બાપુને આવ્યા છે. જોકે રાજભાનો પણ પ્રોગ્રામ છે એમ કહે છે, હવે જોઈએ આવ્યો હોય કે તો સારું આપણે ગામમાં જઈએ અત્યારે ટુ વ્હીલર લઈને અને ત્યાં જઈએ રાજભાને અને મોરારી બાપુના તમને પણ દર્શન કરાવું અને કેવું ઓડિયન્સ છે તો ત્યાં જઈને જોઈએ શું છે શું નહીં. તો તા લગી મારા વ્લોગમાં બન્યા રહ્યો ને હાલો જઈએ. તમારા રામદેવભાઈ આવી ગયા છે, અમે રામદેવભાઈ જઈએ છીએ. હા
હા હા.
બાપુની ગાડી આવી ગઈ છે મિત્રો, અને જો મોરારી બાપુ આવી ગયા છે અત્યારે. તો હાલો તમને દર્શન કરાવું.
જીવન વૈભવ તણા પુષ્પો કરમાલા વસે, શૃંગાર સર્જનહાર એ વનમાળી હરિ કેવો હશે. પળકલ્પ ધાગો કાળના આ મસ્તક તણા મણકા દિશે, એ માળા ધારણ હાર એ ગોરે કેવો વિકરાળ છે. આ ભલો થઈને બોલા આ તું ભાંગ રે, એ ઘડીક નાચે લે રંગ મોરલા. ભાઈ
એ અમારી મોઢડે સોનલમાં પેટ ધારી કાયાન જોગ માયા જન્મતી એ.
સકોપ કર કસુર સર અને ધોમ નિકટ કડ ખડક સર. ત્રીજા સફાઈમાં ભગત બાપુએ નામંત્રણ આપી દીધું. કચ કાગ પંચ કંપન લખ્યો. પછી સફાઈ આગળ લખ્યો, એક વકીત ગૌ કર ઝુંડ ઝુંડ નર બેલ દંડ ચા મુંડ રક્ત ભય મુંડ શીર ગન કડડ ખંડ કસી તોલ કર તત કડડ દંત ગડ ગડડ ખબર ગન ગડડ કડડ જડ ધડ જડ પદ ગડડ ગડડ ભે કારો ગડડ એ લતક સિરા લડ ધડત ગડડ ધક નારદ હસન અને ધરણી લીલા દલ જાત દાત ચામુંડ બસત કર મુંડ શીર ગન કડડ ઘાવ ગઈ તત. ભૂત કવિ ભુજંગ થઈ અને ભૂસીર લીધો ભાર, પણ એને ઉતારવા એકાર તારી કાય કમંડ થઈ કાગડા કાકા કરીને કિલોલતા એને કઈ કેટલા કાગ, પણ રામ નામનો રાગ કાઢી જા બે કાગડા.
કમજાળ રાખી સુમા કોઈ દી ફૂંક લાગ્યા ની પાળ, દીવા તું બળ્યા કર જા કમજાળ. તળિયે કેટલું એ તેલ છે એની એ કોઈ દી રાખી સુમા તું સંભાળજી. તારા તળિયે કેટલું એ તેલ છે એની તું કોઈ દી રાખીશ માં એ સંભાળજી. પુરણ હારો પુરુષે ઓલો પુરણ હારો પુરુષે તને કાયમ દિવેલ દીન દયાળ, દીવા તું બળ્યા કર જા કમ જાળજી. દીવડા એ બળ્યા કરજે જા કમ જાળજી.
અંધારા કેરી કાયમ એ ફોજું ઉતરશે તારી સો તરફ વિકરાળ. અંધારા એ ફોજું ઉતરશે તારી સો તરફ વિકરાળ. બીજા કોકના મારગડા અજવાળ, પણ જોજે દીવડા લાગી જાય નહીં. અંજવાળું કેટલું કરવું એ ભગત બાપુ કે ધ્યાન રાખે. જોજે દીવડા લાગી જાય નહીં કોકની નાની ઝૂંપડીઓમાં જ્વાળ, બસ દીવા તું બળ્યા કર જા કમ જાળ જાળ. કાગ કે સઘળા એ દેવ ડરી ગયા એને આ અંધારા કેરી જો ને ફાળજી. અહીંયા અવતાર લેવામાં આવે કળિયુગમાં. કાગ કે સઘળા એ દેવ ડરી ગયા એને અંધારા કેરી જો ને ફાળજી. પણ હુરજ જાતા તને કર્યો છે ભાઈ, હુરજ જાતા તને કર્યો છે એની ગાદી તણો રખવાળ. દીવા તું બળ્યા કર જા કમ જાળજી, બળ્યા કરજે જા કમ જાળ, રાખીશું માં કોઈ દી ફૂંક લાગ્યા ની ફાળ. દીવા તું બળ્યા કર જા. મોઢું કેમ કાળું? અને ભાંગીને અંદરનું ગરીબ ખાધું તા કડવી ઝેર. પછી દુઓ કીધો કે મેં જુગતે ચણોઠડી જોઈ, મેં જુગતે ચણોઠી જોઈ તો ગળા લગણ ગોરી ગણી, પણ જેના કોઠા કોઠા કડવાય હોય એનું કાળું મોઢું. જેના કોઠા કડવા હોય એનું કાળું મોઢું. જેના કોઠા આગળ રૂપાળા લાગતા હોય, ગમે એવા દેખાતા હોય, પણ જેના કોઠા કડવા હોય એનું કાળું મોઢું. બોલો કેમ બેથડ ભરીને દીધી. ગમે એવો હોય પણ અંદર પાપ હોય એટલે ડાયરો ગમે ત્યાં બેઠા સીધું આમ આમ થવા જ માંડે એ વાત. મારું મોઢું કાળું નહીં હોય ને. આપણે ઘણી વાર કામ થયું કે આગળ આવ્યા એટલે નડે ને બધું, પણ એમ લાગે કે આપણે આપણું હોય જ નડતું હોય, આપણો આત્મા જ આપણને ખાય, બીજું કોઈ ખાય નહીં.
સૂરજ પાછળ રાત પડી ગઈ પ્રીતની ગેલી સૂરજ પાછળ રાત પડી ગઈ કે ઘોડલા વાળો ઘડીએ ના રોકે, ઘોડલા વાળો એ ઘડીએ ના રોકે, એની રીસ હૈયાને હાથ ચડી ગઈ, પ્રીતની ગેલી હોય બિચારી. ભાગની ચૂડી ત્યાં બીજની ઝીણી વાત પડી ગઈ, પ્રીતની ગેલી હોય બિચારી. પડી ગઈ પ્રીતની ગેલી હોય બિચારી. સૂરજ પાછળ રાત પડી ગઈ અને એના નેપુર પગે જ્યાં ઠેસડી વાગી.
તો મિત્રો મસ્ત મજાના આવી ગયા છે ઘરે, કારુના આવી ગયા છે અને ઘડી કંઈ જો આપણે આપણી પથારી આવી જવું અને અહીંયા બેઠા હતા અને જો જમી પણ લીધા છીએ અને આજે પ્રોગ્રામ સ્ટાર્ટ નથી થયો, ગામમાં જવાનું છે, પ્રોગ્રામને આગળ તૈયારી છે સ્ટાર્ટ થવાની. અમે તો થોડુંક એવું બ્લોગિંગ કરી નાખીએ. અને ભાઈ મોરાર બાપુ આવ્યા હતા અને તેમને ઘડીક ત્યાં મજા કરાવી, બીજા લોકો કલાકારો હતા એ ગાતા એને મજા કરાવી, રાજભા ગઢવીએ મજા કરાવી. જો કે અત્યારે આગળ પ્રોગ્રામમાં હું જાય તો એ કદાચ મારે વ્લોગ આવી ગયો હોય એની પહેલાં લાઈવમાં આવે કદાચ, તો તમે રાજભા ગઢવીનો પ્રોગ્રામ તમારે સમજવો હોય તો તમે એ લાઈવમાં જજો, કારણ કે એ લાઈવની અંદર ડાયરેક્ટ આમાં લાઈવ મેકી દે, એમાં આવી જાય ભાઈ. અને આપણે ગાવું તો પણ કાંઈ માકો મળ્યો નહીં ભાઈ, કેટલા લોકો હતા અને કંઈ ગાવાનો આપણને મોકો મળ્યો નહીં. જોકે ગાવું હતું, ગાવાનું મેં કીધું ને બંધ કરી નાખ્યું. જોકે હું પણ ભજન ને એવું ગાઉં છું, પણ થોડીક પરિસ્થિતિને લીધે બંધ કર્યું. અને જોકે આજે એવો પાછો સંજોગ એવો જ બન્યો હતો જે વર્ષો પહેલાં બન્યો હતો ને ગાવાનું એમાં જ બંધ કર્યું હતું. જોકે અત્યારે વ્લોગિંગ એ માટે જ ચાલુ છે કે તમે થોડાક આગળ વધારો તો આપણે આગળ જઈએ અને સારા સારા પ્રોગ્રામને પછી કરીશું અને આલ્બમ સોંગને એવો બધા ઉતારીશું. અને ઘણી ઈચ્છાઓ છે ભાઈ, અને ઘણું કાર્ય કરવાના પણ ઘણી ઈચ્છા છે કે ગાઉના રજડતી મેકવી નથી, જેટલી ગાવું છે ને ગૌશાળા કરવી છે ને ઘણો મગજમાં વિચારો ભરે છે. વિચારો અનેક છે ને હું માણસ એક છું ને ઉપરવાળાને હવે તો જે યોગ્ય લાગે એ રીતનું થાય. સારું, હવે અત્યારે આપણે બ્લોગનો અહીંયા એન્ડ કરી દઈએ. અને એ વિલો તમારે રાજભા ગઢવીનો પ્રોગ્રામ જોઈ તો આમાં લાઈવમાં તમારે મેકેલો જોઈએ અમારે, તો એમાં તમે જઈને જોઈ શકશો. તો સારું, બ્લોગનો અહીંયા એન્ડ કરી. તો આશા છે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું બીજા બ્લોગમાં. તો આવતી હર હર મહાદેવ, જય મા સોનલ. ચેનલની અંદર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને તમને આવનારા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો આવતી બધાને જય મા સોનલ એન્ડ બાય બાય.
સબસ્ક્રાઈબ કરતા જજો ને તમારા મિત્રોને વિડીયો શેર કરજો, કરતા જજો.